જૂનાગઢ ક્રેશ થયેલા પ્લેનમાં જૂનાગઢનું દંપતી પણ હતું સવાર. રવજીભાઈ ચોવટિયા અને તેમના પત્ની શારદાબેન તેમના પુત્રને ત્યાં લંડન જતા હતા. રવજીભાઈ ચોવટિયા કૃષિ યુનિવર્સિટીના નિવૃત્ત અધિકારી છે. કૃષિ યુનિવર્સિટીમાં બાગાયત વિભાગના પ્રાધ્યાપક વડા હતા. સાતથી આઠ વર્ષ પહેલા વય મર્યાદાને કારણે થઈ ગયા છે નિવૃત્ત. ગત તા. દસના જૂનાગઢથી અમદાવાદ જઈ તેમના સંબંધીને ત્યાં રોકાયા હતા. હાલ તેમના ઘરે તાળું લગાવેલું છે. રવજીભાઈના પાડોશીઓમાં પ્લેન ક્રેશ થવાની દુર્ઘટનાથી ચિંતાનું મોજું. સદનસીબે રવજીભાઈ અને તેમના પત્ની શારદાબેન હેમખેમ પરત આવે તેવી કુદરત પાસે પ્રાર્થના. પાડોશીઓ જૂનાગઢના કલેક્ટર ઓફિસ નજીક શ્રીધરનગર સોસાયટીમાં રહે છે.
મારું નામ જે કે ચાવડા. હું અહીંયા જુનાગઢ શ્રીધરનગર સોસાયટીમાં રહું છું. અમારા પાડોશી ડૉક્ટર રવજીભાઈ શંભુભાઈ ચોવટિયા, કે જે તેઓ પરિવાર સાથે, એટલે એમના મિસિસ શારદાબેન સાથે એમના દીકરા જે લંડન રહે છે એમને મળવા માટે ગયા. અહીંથી બે દિવસ પહેલાં જ રજા લઈને અમદાવાદ ગયા અને અમદાવાદ એમના સંબંધીને ત્યાં રહ્યા અને આજની દોઢ વાગ્યાની કે જે ફ્લાઇટ હતી લંડનમાં એમાં ગયા. આજે અમદાવાદ પ્લેન જે ક્રેશ થયું એના સમાચાર મળ્યા આખી સોસાયટીને અને મને પણ. હું વિસાવદર વિધાનસભામાં પ્રચારમાં હતો, મને પણ ત્યાંથી સમાચાર મળ્યા એટલે હું પણ ત્યાંથી અહીંયા આવી ગયો. સૌ આડોશી પાડોશી ખૂબ ચિંતિત છીએ. ત્યારે અમે એવું ઈચ્છીએ કે અમારા જે પાડોશી છે રવજીભાઈ એ જીવિત હોય અને સૌ એમની સાથે છીએ. અમારી સંવેદના છે, અમારી પ્રાર્થના છે ઈશ્વરને કે એ જીવિત નીકળે, જીવિત આવે અને ઈશ્વર એમને ખૂબ દીર્ઘાયુ બક્ષે એવી અમે સૌ પ્રાર્થના કરી છે. રવજીભાઈ જ્યારે બે દિવસ પહેલાં ગયા છે, હજી મને યાદ છે કે બે દિવસ પહેલાં જ અહીંયા અમારે શંકરનું મંદિર બને છે, તો એમના પત્નીએ ત્યાં મંદિરના ફાળો પણ મને આપી અને છેલ્લે ગયા હતા. સૌ અમારા પાડોશી અત્યારે ખૂબ ચિંતિતમાં છે. ધન્યવાદ. રવજીભાઈ શંભુભાઈ ચોવટિયા, જેની ઉંમર સમથિંગ સડસઠ વર્ષ હતી અને શારદાબેન ચોવટિયા એમની પણ ઉંમર લગભગ બાસઠ ત્રેસઠ કે વર્ષની હતી અને ખૂબ સ્વામિનારાયણના સત્સંગી હતા અને દરરોજ સ્વામિનારાયણના મંદિરે વહેલી સવારે જાય. અહીંયા આડોશી પાડોશી જે અમે રહીએ છીએ બધા, તો સાંજે એમની બેઠક હોય અને અહીંયા જે પરિવારની ભાવના છે એ પરિવાર સાથે રહેતા હોય એવી રીતે બધા રહે છે અને એની ખૂબ ચિંતા થાય છે.
ડૉક્ટર પ્રેક્ટિસ કરતા હતા?
ડૉક્ટર એટલે એ એગ્રીકલ્ચરમાં બાગાયત ઓફિસર હતા, એટલે પીએચડી હતા, એટલે ડૉક્ટર.
હું કાછડિયા શારદાબેન બોલું છું. અમે શ્રીધરનગરમાં રહીએ છીએ. જે આ રવજીભાઈ ચોટિયા છે એ મારા બાજુમાં મારા પાડોશી છે, જે અમે ફેમિલી છે ફેમિલીની જેમ રહીએ છીએ. તે અહીંયાથી દસ તારીખે સાડા અગિયાર વાગે પોતાના દીકરા સ્કોટલેન્ડ જવા માટે અહીંયાથી નીકળ્યા. અગિયાર તારીખે એના ભાઈ અમદાવાદ હોય ત્યાં આરામ કરી અને બાર વાગે, બાર તારીખની બાર વાગે એનું પ્લેન હતું, એટલે ત્યાંથી એ નીકળ્યા ને આવા સમાચાર સાંભળ્યા. પણ ખરેખર એના માટે આ સમાચાર હોય જ ન શકે. આ સમાચાર ખોટા પડી અને અમારા ભાઈ ભાભી એમ કેમ અમારે ત્યાં પહોંચી જાય એવી ભગવાનની પ્રાર્થના.